કોન્ટ્રાક્ટના કર્મચારીઓની કેટલીક પડતર માંગણીઓને લઈને હિન્દ જાગરણ મજદૂર સભા ગુજરાતના નેજા હેઠળ કામદારોએ રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હિન્દ મજદૂર સભા ગુજરાત સાથે જોડાયેલ વડોદરા મજદૂર સભાના યુનિયનના હોદ્દેદારો અને એક્સિસ, બીઓબી અને એસબીઆઈ બેંકમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં હાલ સુધીમાં કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી હિન્દ મજદૂર સભા ગુજરાતના મહામંત્રી સંતોષ પવાર, સંજય પવાર, દીપક સોલંકી સહિતના હોદ્દેદારો સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર, પ્લે કાર્ડ્સ અને બેનર સાથે પગપાળા રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા નિવાસી કલેક્ટરને પ્રધાનમંત્રીને સંબોધતા કલેક્ટરના માધ્યમથી લેખિત આવેદનપત્ર આપ્યું હતું. આ સાથે જ પ્રધાનમંત્રી, governor, reserve bank, labour minister અને મુખ્ય લેબર કમિશનરને મોકલવામાં આવ્યું હતું, જેમાં કામદાર કાયદાનું કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, છતાં બેંકના અધિકારી કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહ્યા. જેમ કે લઘુત્તમ વેતન નથી આપતા, વધારાનું કામનું વળતર નથી મળતું, કોઈ હક રજા નથી મળતી, પૂરતું બોનસ પણ આપવામાં આવતું નથી, રજાના દિવસોમાં કામ કરાવવામાં આવે છે, પગાર સ્લીપ નથી આપતા, કોઈ પણ કારણ વગર કામદારના પગારમાંથી કપાત કરવામાં આવે છે વગેરે જેવી ઘણી સમસ્યાઓ પ્રત્યે કોઈ કાર્યવાહી થતી નથી. જેથી આ બાબત સરકારને જાણ કરી જાગૃત કરવા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટના કર્મચારીઓ જોડાયા હતા. અને જો નવ છ બે હજાર પચીસ પહેલાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કામદાર હડતાલ પર જશે તેવી ચીમકી હિન્દ મજદૂર સભા ગુજરાતના મહામંત્રી સંતોષ પવારે આપી હતી અને તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટર અને બેંકની રહેશે.
સાથીઓ, અમે બેંકમાં એસબીઆઈ, એક્સિસ બેંક અને બીઓબીમાં કામ કરતા કામદારો માટે એક વર્ષથી લડી રહ્યા છે અને એ પણ લડાઈ કેવી કે જે ભારત સરકારના નિયમો પ્રમાણે જે મળવું જોઈએ એ નથી મળી રહ્યું, એ બાબતની રજૂઆત કરતા લડાઈ કરી રહ્યા છે. એમને મિનિમમ વેજીસ નથી મળી રહ્યું, પગાર સ્લીપ નથી મળી રહી. સૌથી દુર્ભાગ્ય વસ્તુ છે કે પગાર સ્લીપ બી નથી મળી રહી, એટલે મનમાની કટોતી કરી રહ્યા છે. મરજી પડે એટલે રૂપિયા કાપી લે છે, ખબર નથી પડતી કે શેના કપાયા. પગાર સ્લીપને વધારાનું રાતના આઠ આઠ નવ નવ સુધી બેસાડે છે, એમને કોઈ ઓવર ટાઈમ નથી આપવામાં આવતો. એમના માટે સન્ડે સેટરડે કોઈ તહેવાર જ નથી, દરેક રજાએ એમને નોકરી કરવાની જ છે અને એના બદલે કોઈ વળતર નથી મળી રહ્યું. આ ચૌદ ચૌદ પંદર પંદર વર્ષથી અમારા કામદારો એક જ કોન્ટ્રાક્ટની અંદર એક જ બેંકમાં કામ કરી રહ્યા છે, પણ એમને કાયમી કરવાનું કોઈ નામ નથી લઈ રહ્યું. અરે એ તો છોડો, એમને વધારાના કામ કેસ ગણાવવામાં આવે, બેંક ખોલવામાં આવે, એટીએમ ખોલવા ફીડ કરવામાં આવે, એવા વધારાના કામ કે જે બેંકના કાયમી કર્મચારીઓની જવાબદારી છે એ પણ અમારા કામદારોથી કરવામાં આવે, પણ એમને એના બદલ કોઈ વળતર પણ નથી આપવામાં આવતું. એટલે અમે આ બધી રજૂઆત અમારા એક પત્રમાં લખી અને આશા રાખી છે કે પ્રધાનમંત્રી શ્રી આપણા ગુજરાતના છે અને ગુજરાતની બેંકો જ માની નથી રહી જે ભારત સરકારની પોતે છે, તો આવી પરિસ્થિતિમાં કદાચ પ્રધાનમંત્રી શ્રી આપણને ન્યાય અપાવશે, એટલા માટે એમને ઉદ્દેશીને એક આવેદનપત્ર આજે આપવાનું કામ કર્યું છે.
શું આ તમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે પછી?
જો આ અમારે અમે નક્કી કરેલું છે કે આ જો અમે રજૂઆત કરી છે, લેબર કમિશનર સાહેબે આજની તારીખ આપેલી, પણ આજે બી કોઈ બેંકના અધિકારી ત્યાં આવ્યા નથી. અને જો એ બેંકના અધિકારી નવ તારીખ સુધી આવું જ વલણ રહેશે તો અમે તો વાર્તા કરવા તૈયાર છીએ, ડિસ્કસ કરવા તૈયાર છીએ, કંઈ પણ રીતે તૈયાર સમાધાન કરવા તૈયાર છીએ, પણ જો બેંક આવી રીતે જ અડિયલ રહેશે તો નવ જૂને એક્સિસ બેંક, બેંક ઓફ બરોડા અને એસબીઆઈમાં સ્ટ્રાઇક થશે, તો એની જવાબદારી તમામ બેંક અધિકારી અને કોન્ટ્રાક્ટરની રહેશે, કામદારોની, અમારા કોન્ટ્રાક્ટના કામદારોની નહીં રહે.
આજની રજૂઆત અમે છેલ્લા એક બે વર્ષના દાયકાથી સમગ્ર ગુજરાતના એક્સિસ બેંક, એસબીઆઈ અને બીઓબીના જે કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓ છે, છેલ્લા બે વર્ષથી અમે લેબર કમિશનરની સાથે બી રજૂઆતો કરી છે. પણ એક ભારત સરકારના જે બના બનાવેલા જે કાયદા છે, કદાચ એની કોર્ટો બી ભૂલી ગઈ છે, એના અધિકારીઓ બી ભૂલી ગયા છે, એ અધિકારીઓને કોઈ પાલન બી કરવા માટે તૈયાર નથી. અને તમામે તમામ બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા તમામ કર્મચારીઓનું આજ દિન લગીન શોષણ થતું આવ્યું છે. આજનો હેતુ અમારો એ જ છે કે આપણા ગુજરાતના પનેતા પુત્ર છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા અવાજને કંઈક લઈને ગુજરાતના તમામ કામ કરતા જે કર્મચારી છે કોન્ટ્રાક્ટની અંદર, એ કર્મચારીઓ માટે હિતનું વાતાવરણ બનાવી અને કોઈક એવા અમને આદેશો આપે કે ગુજરાતમાં કામ કરતા તમામ જે કર્મચારીઓ છે એમને કાયમ નહીં તો કાયમ પ્રમાણેનું પણ એક વળતર આપે. મિનિમમ વેજ તો ચલો નથી જ આપતા, પણ કાયમ કરવા માટેના જે નથી કરવાના પણ એના કાયમ કરી ન શકે પણ એ કાયમ પ્રમાણેનું વેતન આપે, એવી અમારી એક નરેન્દ્રભાઈ મોદી સાહેબનો રજૂઆત છે. અને જે આ ગુજરાતીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એની માટે દરગુજર કરજો સાહેબ કે આ શોષણ નીતિ જે થઈ રહી છે કોન્ટ્રાક્ટરો દ્વારા, વચેટિયા દલાલો દલાલો દ્વારા, એ દલાલોને બંધ કરવા માટેના પ્રયત્ન સખત ને સખત કાયદાઓ લાવીને આ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ, એને ના થાંભવા માટે કોઈક એવા કડક વલણ ઉપાડવા જોઈએ. અને જો કદાચ આનાથી બી સંતોષકારક ન થયું તો અમારી ત્રણે ત્રણ બેંકોની અંદર આવનારમાં દિવસની એક મજબૂત સ્થિતિની અંદર સમગ્ર ગુજરાતની અંદર બંધ કરવાના આહવાન અમે આપી રહ્યા છે અને હંડ્રેડ પર્સન્ટ અમે બંધ કરીશું એવું અમે બાહેધરી આપી રહ્યા છે. અને આ સમગ્ર અમારા શ્રી સંતોષભાઈ પવાર સાહેબ જે છે, અમારા આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી છે, અને કરે છે, કલેક્ટરશ્રીને બી રજૂઆત કરી છે, કલેક્ટરે અમારી આ વાતને આગળ પહોંચાડશે એવો અમને વિશ્વાસ અને આશા છે.